Good morning, જય શ્રી કૃષ્ણ. જો મસ્ત સવાર થઈ ગઈ છે અને આપણે કામ કરીને ફ્રી થઈ ગયા. ચાલો જો આપણે રસોઈ બનાવીને ફ્રી થઈ ગયા અને કીર્તન જો જમીને સ્કૂલે વયો ગયો છે અને આપણી રસોઈ. કાલે જો વડસાવિત્રી પૂનમ છે તો આપણે જવાનું છે અત્યારે પૂજા પો અને બધું લેવા ગામમાં. તો અહીંયા આપણે ઉજવણાના એક જોડ કપડાં રેડી કર્યા છે. અહીંયા જો આપણે દેવા માટે સાડી ને બધું. તો ચાલો આપણે જો ગામમાંથી ઘરે આવી ગયા અને અહીંયા જો કૂચું બને છે. ચાલો આજ તો જો આ ડુંગળીએ તો મને રોવડાવી દીધી, મારા આંખમાંથી આહોડા વધારવા મળ્યા એવી ડુંગળી થઈ ગઈ.
Hello guys, good evening. તો સાંજે
આ જો અમારા અહીંયા માંડવી પાક બને છે. આ નામ લીધું ને તો મમ્મી કે હાલો દાણા શેક્યા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો મસ્ત સવાર થઈ ગઈ છે ને આપણે કામ કરીને ફ્રી થઈ ગયા. અને જો વાગી ગયા છે 10. આજ તો લેટ બ્લોગ ચાલુ કર્યો છે અને જો 10 વાગી ગયા છે અને વાતાવરણ જો તમને બહારનું બતાવું. કાલ તો બહુ જ પવન હતો અને હાલ વાવાઝોડા જેવો પવન ને બધું હતું. વાદળા તો સવાર સવારમાં થાય છે પણ કાંઈ વરસાદ આવતો નથી ને કપડાં જો બધા વિખાઈ ગયા પવનના હિસાબે, જો બધા છૂટા પડી ગયા છે, ચીપટામાંથી નીકળી ગયા, એક એક ચીપટામાં જ રહ્યા છે. બધા હરખા કરવા પડશે જો. ને કેળાની લારી આવી ગઈ છે જો ભરાઈને, આખી લારી આવી ગઈ છે કેળાવાળા ભાઈની. હવે વરત ચાલુ પણ થશે અને એવું બધું છે. તો જો અને અહીંયા અમારા માંડવીના દાણા પણ જો તડકે તપવવા પડે એમ થઈ ગયા છે, તો તડકો પણ હરખો નીકળતો નથી એટલે કેમ તપવવા એવું બધું છે. હવે મમ્મી મંદિરે ગયા છે, મમ્મી મંદિરેથી આવે પછી એનું શું કરવું એ જોઈ. ચાલો તો આપણે જો આમ કપડાં હરખા કરવા પડશે પહેલાં, નકર ઉડી ઉડીને બધા નીચે પડશે. પહેલાં એ સરખા કરી નાખી. અને જો વાગી ગયા છે 10, તો હમણાં 10:30 કીર્તન પણ ટ્યુશનમાંથી આવી જશે અને આપણે રસોઈ બનાવવાની તૈયારી પણ કરવાની છે. ચાલો તો આપણે રસોઈ બનાવી પહેલાં કેરીનો રસ કાઢી લઈએ, પહેલાં ઉપરથી કેરી લઈ આવવી અને કેરીનો રસ કાઢી લઈ, પછી શાક ને એ બધું શેનું બનાવવું એ જોઈએ. હાલો ત્યાં મમ્મી હમણાં આવી જાય મંદિરેથી. ચાલો જો આપણે રસોઈ બનાવીને ફ્રી થઈ ગયા અને કીર્તન જો જમીને સ્કૂલે વયો ગયો છે અને આપણી રસોઈ પણ બધી બની ગઈ છે. અહીંયા જો ગરમા ગરમ દાળ ઉકળે છે, દાળ ઉકળવા મૂકી દીધી છે, ઠરી ગઈ છે એટલે પાછી. કીર્તન તો જમી લીધું અને એ તો સ્કૂલે વયો ગયો છે અને આપણી રસોઈ પણ થઈ ગઈ. તો ચાલો બાર મમ્મી શું કરે છે? જય શ્રી કૃષ્ણ. મમ્મી જો દાણા હમા કરે છે સિંગના, માંડવીના દાણા. હા, કીડિયું ચડી ગયું છે ને એટલે તપ્પા નાખ્યા હતા અને હવે ઝાટકે છે. પછી જો પાછા સાફ કરીને પાછા બોટલમાં ભરવાના છે. એટલે અત્યારમાં જો એ બધું કામ હાલે છે. આ જો મોજા પકાવીને વયો ગયો ને, દરરોજ એને એવી ટેવ છે. લે હવે ચાલુ થઈ ને નિશાળ એટલે એક આમ ફગાવશે ને એક ચીપટો આમ ફગાવશે, એ જ ધંધો કરશે. અને હવે જો 12 વાગવા આવ્યા છે તો હમણાં તેડવા ગયા છે આરાધ્યાને ને એને, તો હમણાં એ પણ આવશે તો જમવા બેસીશું. અને કાલે આપણે જો ગયા તા મોટર હરખી કરવા, તો એનો વિડીયો પણ ક્લિપ પહેલાં તમે વચ્ચે જોઈ લ્યો, ત્યાં અમે જમી લઈ પછી પાછા મળી. એ તાર કરવું છે? તાર ઘરું શીખવું છે? નહીં, ના પાડે. આગી આરાધ્યા, અંધારું પડે ત્યાં ન દેખાય, આઘું ઊભું રહેવાય.
નહીં વાંધો, છેડા બંધ દઈ પેલા પાટલી ખોલી નાખ. પેલા અહીંયા શીખરો પકડી લે લોખંડમાં, કારણ કે આપણે આ ખોલવાનું છે એટલે શીખરો અહીંયા છે તે આપણે બળ ભરી શકશું પાનેથી. તો પેલા પાટલી ખોલવાનું, તો આ પાનું હું લેતા ભૂલી ગયો છું શેરાનું છે.
એ
આખો કાંઈ વાંધો નહીં, કામ કરો.
છટક્યું.
અહીં રાખજો, અહીં રાખજો, બસ અહીંયા રાખજો. પાનું હોય તો
મારી
હે
મોટર રિપેર કરવા આવ્યા.
તો શું કરવું બીજું? ખાવું તો પડશે.
ઊંડી નાખવાની છે કે વધારે?
થોડીક ઊંડી નાખવી, પાણી થઈ રહે છે ને એટલે હવે આ દંડો લઈ આવ્યા છે, કેબલ લઈ આવ્યા છે, હાંધો કરીને થોડીક ઊંડી ઉતારી દેવી છે.
હમ પાણી તો છે એટલે ઊંડું, એટલે હજી
પાણી તો ઉપર જ છે, અત્યારે ઉપર જ છે, પણ ઉલાળો હોય ને થઈ રહે
એટલે ઊંડી ઉતરી જાય તો પાણી ઘટે નહીં
તો એ તો ભર્યું હોય એટલું જ આવે, કે એમાં વધારે ન આવે. થોડુંક ભરેલ ભરતર પીડ્યું રહે તો એટલું જ આવે, કે બહુ કઈ ફેર ન પડે કઈ.
છે.
આ તો શંકરનું સમાધાન એક થઈ જાય કે આમ મોટર ઊંડી નાખી
એટલે શંકાનું સમાધાન કરવા આવ્યા.
બીજું કઈ લાંબો ફેર ન પડે.
તો જો પાછા રિપેર કરવા આવી ગયા છે અહીંયા ઊંડી ઉતારવા મોટર. હા, મોટરનું કામ કરે છે. તો હાલો આપણે અંદર જઈએ. અંદર બધા શું કરે છે? કીર્તન જો ટીવી ઘાણી કરે. શું કરે એ કીર્તન? જો માસી બેઠા છે. ધ્રુવી બેન શું કરે? હોમવર્ક કરો છો? હે, હોમવર્ક કરે છે ધ્રુવી. ને યોગ ને જો દડેથી. તારે એલા હોમવર્ક નથી કરવાનું? સવાર ઉઠીને ન કરે, અત્યારે કર ન ખાય. એને અત્યારે રમવું છે એટલે કા એને રમવું હોય એટલે ક્યાંથી કરે? તો જો અમે બધા આવી ગયા છીએ બેહવા મોટર રિપેર કરવા માટે.
જો અહીંયા મોટરનું રિપેરિંગ કામ ચાલુ છે અને આપણે આરાધ્યા બધા ગાડી ઉપર ચડીને બેસી ગયા છીએ. કાં આરાધ્યા? હે, અમે જો બધા ગાડી ઉપર ચડી ચડીને બેઠા છીએ અને અહીંયા મોટર ફિટિંગ કામ ચાલુ છે.
હવે છે ને માપ જો આમ આ રહ્યું.
અંદર વધારે લાંબુ ઉતારે છે પાઇપ, એટલે સામેથી હાંધો કર્યો છે. અને અહીંયા જો મથે છે,
એક આંગળી જાવ માથે લાગી લાય બાજુ.
મોટરનું કામ ચાલુ છે. તો ચાલો આપણે પણ બહાર બેઠા છીએ ગાડી ઉપર ચડી ચડીને. કાલે જો વડસાવિત્રી પૂનમ છે તો આપણે જવાનું છે અત્યારે પૂજાપો અને બધું લેવા ગામમાં. કાલ જો ઉજવણું છે તો ઉજવણાની વસ્તુ પણ કાલ બધી લઈ આવ્યા. તો એમાં એવું હતું કે કાલ કરે કે પમદી કરે, શનિવાર કરે, એ કાંઈ બહુ ખબર નહોતી. તો આજે ખબર પડી કે કાલ કરે છે. તો જો અત્યારે હવે જવાનું થશે પાછું બજારમાં, આપણે ઉજવણાની બધી વસ્તુ લેવા જવાનું છે. તો ચાલો આપણે વટસાવિત્રી પૂનમનું છેલ્લું વરસ છે હવે આ કાલે, તો એનું ઉજવણું કરવાનું છે. તો બધી વસ્તુ સીધું બીધું બધું આપણે ભરીને રેડી કરી દીધું છે. તો હવે ચાલો આપણે વસ્તુ લેવા જવાની છે તો બજારમાં જઈ આવી, પછી પાછા મળીએ. તો અહીંયા આપણે ઉજવણાના એક જોડ કપડાં રેડી કર્યા છે. અહીંયા જો આપણે દેવા માટે સાડીને બધું રેડી કર્યું છે. અહીંયા બધો શણગાર છે, આમાં બધી કટલેરી ને બધું છે, કંકુ ને આ ડબ્બીન પાવડર ને બધું, આમાં લિપસ્ટિક ને નેન પોલિશ ને બંગડી ને બધો આખો શણગાર આમાં ભર્યો છે. અને ચણિયા અને આખી જોડિયું બધી દેવાનું છે. તો કાલે ઉજવણું છે તો આ બધું આપણે દેવાનું છે. અને સીધું પણ જો રેડી કરીને આપણે પેક કરીને રાખી દીધું છે અહીંયા, કેમ કે કાલ ઉજવણું છે, છેલ્લો વરસ છે, તો બધું પૂજા કરવા જઈશું ત્યારે બધું આપણે આપવાનું છે. આ બધું, આ બધી વસ્તુ જો આપણે લઈ આવ્યા છીએ, તો આમાં પેક કરી દીધું છે બધું, આપણે બધું દેવાનું છે. કાલ બજારમાં ગયા હતા તો કાલ આ બધું સાડીને બાડી સાડીને કપડાની જોડ ને બધું આપણે લઈ આવ્યા છીએ. તો એ બધું આપણે કાલ બ્રાહ્મણને પૂજા કરવા જઈએ ત્યારે આપવાનું છે. અને મમ્મી જો નીચે સીવવા બેસી ગયા છે. તો ચાલો આપણે આ બધું તૈયાર કરી નાખી રેડી, અને આવે એટલે આપણે જવાનું છે પાછું પૂજાપો લેવા માટે. તો આ બધું રેડી કરી લીધું છે, એટલે આપણે બધું રેડી કરી દીધું છે, એટલે કાલ સવારમાં આપણે જો ઉતાવળ ન થાય. અને હજી નાગલા ચૂંદડીની બધું સાંજે કરવાનું બાકી છે. અને અહીંયા મમ્મીએ જો સિંગ શેકીને પણ મસ્ત રાખી દીધી છે. સિંગના માંડવીના દાણા બધા શેકી દીધા છે. હવે ફોતરા ઉખાડીને પાછા દાણા આપણે શીશામાં ભરી દેવાના છે. અને જો ટીટોડી બોલે છે અહીંયા. અને તડકો કેવો નીકળ્યો છે, બે દીથા તો વરસાદ પાછો ગયો, કંઈ આવતો નથી, વાદળાય નથી થતા અને ફૂલ તડકો નીકળ્યો છે આજે પણ. કેવી બોલે છે જો.
ટીટોડી બોલે સામે. મસ્ત તડકો નીકળ્યો છે. તો ચાલો પહેલા આપણે બજારમાં જઈ આવીએ. તો ચાલો આપણે જો ગામમાંથી ઘરે આવી ગયા અને અહીંયા જો ખીચું બને છે, ખીચું બનાવ્યું છે, તો મસાલાવાળું ખીચું કર્યું છે, મમ્મી બનાવે છે જો. તો ચાલો બધા ખાવા. બપોરે બપોરે ઓલું કર્યું ને તારે ખીચું કર્યું. અને આ ભાઈને જો નખ નત નવા નખરા હોય ખાવાના. હવે સાંજે જે બનાવીને ખાઈ લેજો સાના મના હો. આખી ડુંગળીનું શાક ખાવાનું સાંજે. હા, એટલે જો ના ઝીણી ડુંગળી લઈ આવ્યા આજ તો ગામમાંથી.
આખી ડુંગળી શાક ને ખીચડી કરજો કાલ તો પછી નથી કરવી એટલે.
હા, કાલ આમથી પૂનમ છે ને, આજ આમ તો આજે ચૌદશ ગણાય, પણ આજ કરી નાખી, કાલ નહીં કરી. કાલ પૂનમને દી ન કરાય. તો જો આપણે આ બધી વસ્તુ લઈ આવ્યા, પૂજા પાની વસ્તુ ને બધું.
હું થયું અમે
હે, કોણ આવી ગયું? એ આ આવી ગયા ખીચું ખાવા ઘરે આવ્યા. હા, તો તમે ક્યાં તૈયાર છે એમ કીધું એટલે મેં ચાલો.
ના ના, તૈયાર જ છે એમ નહીં, એટલી વારમાં આવી ગયો છે.
એ કે તૈયાર છે, મેં કીધું હા. એટલે હા, બોલી રહ્યા ત્યાં આવી.
બોલી રહ્યા હતા.
ત્યાં હજી પોગ્યા નહીં હોય, પોગી ગયા તા એટલે પાછા વળ્યા હોય ને. ગામમાં જતા હતા એટલે પાછા વળ્યા. તો ચાલો જો અહીંયા બધા ખીચું ખાવા બેસે છે.
હાલે માંડવી થોડુંક નાખી દીધું સિંગ તેલ તો હવે.
તો જો મસ્ત મોરલો બોલે છે, 6:30 થઈ ગયા છે. તમને સંભળાતો હોય તો જો મંદિરે મસ્ત મોરલો બોલે છે અને ઠંડો ઠંડો મસ્ત પવન આવે છે. અમારે દરરોજ 6:30 મોરલો બોલે છે અને સવારે 6 વાગે બોલે. મસ્ત જો અવાજ આવે છે મોરલાનો. અને અહીંયા આપણે જો કાંદાનું શાક બનાવવાનું છે. આજ તો ડુંગળીનું, આખી ડુંગળીનું શાક બનાવવાનું છે. તો આપણે ડુંગળી લઈને બેસી ગયા છીએ સુધારવા માટે. અને બહાર તો જો આમ જાણે વાવાઝોડું હોય ને એવો જ પવન છે. આજ તો ધૂળ ધમાવો બધું ભરાઈ ગયું હતું. આ બધું બબ્બે વાર તો કચરા વાળ્યા, કૂપડી ભરી ભરીને ધૂળ કાઢી છે. આજ તો 2 દિવસ થાય એટલો પવન છે ને, જાણે વાવાઝોડું હોય ને જેવો. મોરલો મસ્ત બોલે છે જો. અને આપણે જો ડુંગળી સુધારવા રવેશમાં આવીને બેસી ગયા છીએ. અને અહીંયા મસ્ત પવન આવે છે એટલે આજે અહીંયા ડુંગળીની આખું ન બળે ને એટલે અહીંયા બેસી ગયા સુધારવા માટે, નકર ડુંગળી રોવરાવી દે એવું કરે. એટલે અહીંયા બેઠા છીએ આજ તો. તો ચાલો ડુંગળી સુધારી લઈએ. આખી ડુંગળીનું શાક, ખીચડી ને કોને કોને આખી ડુંગળીનું શાક ભાવે છે તો કમેન્ટ કરજો. તો આજ તો બનાવવાનું છે આખી ડુંગળીનું શાક.
તો ચાલો સુધારી લઈ, પછી પાછા મળી. ચાલો, આજ તો જો આ ડુંગળીએ તો મને રોવડાવી દીધી. મારા આંખમાંથી આહોડા જવા માંડ્યા, એવી ડુંગળી તીખી છે. તો આજ તો રોવાઈ ગયું, એટલી આંખું બળી. આહુડાની પાણીની ધાર થાય છે આંખમાંથી, એટલી ડુંગળી તીખી નીકળી. બહાર બેઠી હતી સુધારવા તો એટલી બધી તીખી નીકળી. તો હવે જો શાક ખાવાનું છે ડુંગળીનું, તો સુધારતા તો બહુ વાર લાગે અને કંટાળો આવે. ડુંગળી સુધારવાનું થાય ને ત્યાં આંખમાંથી આહુડા વયા જાય. અને અહીંયા જો કીર્તનભાઈ લેસન કરે છે. તો ચાલો હવે શાક વઘારી નાખીએ આપણે ડુંગળીનું.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. તો સાંજે અહીંયા દાણાનું ઓલું થાય છે.
સિંગ ઓલું થાય છે એમ ન હરખું બોલે.
આખી ડુંગળીનું શાક ને ખીચડી. આવી જાઓ જેને જેને ભાવતું હોય ડુંગળીનું શાક ખાવા. આ ઝીણી ઝીણી ડુંગળી હતી ને.
અહીં સિંગ પાક ખાવા, અહીં સિંગ પાક ખાવા હાલો.
હા, સિંગપાક પેલા બનાવો તો આ ખાવા આવે ને, અત્યારે કોઈ ખાવા આવે આમ.
હા, તો સિંગ પાક થઈ કરવો હોય તો જો તૈયાર થાય દાણા. જઈને તમારે શીખી કરવી તો ફટ થાય ને સિંગ પાક કરવો તો ફટ થાય.
શ્રાવણ મહિનામાં.
શેકવા પણ ન લે.
હા
હા, બધા શેકીને ફેતરા ઉકાળીને સીસા ભરી લેવાના.
હા, તો આજે આખો દી બા દાણામાં જ રહ્યા છે જો.
બીજું હું હું આ તો મારો દી આમાં ગયો, લવામાં અને સિંગમાં અને ખિસ્સામાં.
હા, ઈ તો કઉ છું,
આ બધું ખિસ્સું
ખિસ્સામાં ખિસ્સામાં ગયો.
આ તો ખિસ્સા મને કર્યું, ખિસ્સું કર્યું, લવો કર્યો, ખિસ્સું કર્યું, સિંગ શેકી, સિંગના પતરા કર્યા અને હવાઈ જાય કે તો મારે ધંધો આમાં ને આમાં ગયો બધો.
ખીચું નહીં ને ખિસ્સામાં, એટલે ખીચું નહીં, ખીચું નહીં ખીચામાં. તો કઉ છું, હજી એક કામ કરવાનું છે મારે.
હજી નાગલા કરવાના છે હજી બાપા.
હા, હજી બાર નાખલા, બાર ચૂરી પૂજવા મારે જવું છે તો કરવું પડે.
કઈ હજી. હા, હજી મારે તો કામ કરી તો ખૂટે એમ જ ન હોય.
તો કઉ છું, બાયુને ખૂટે જ નહીં, કાંક ને કાંક ઊભું જ હોય.
બહુ કામ કરે ને એનું બહુ આવે કામ. હા, મારે એમ તો
આ જો અમારે અહીંયા માંડવી પાક બને છે. આજ નામ લીધું ને તો મમ્મી કે હાલો દાણા શેક્યા છે ને તો થોડોક બનાવી નાખી.
આરાધ્યા
તો અહીંયા જો ચાસણી થાય છે અને અહીંયા છે ટોપરાનો ભૂકો અને અહીંયા છે માંડવીનો ભૂકો. ટોપરાનું ખમણ કર્યું છે અને સિંગનો માંડવી સિંગનો ભૂકો શેકીને કર્યો છે.
સિંગનો.
અને અહીંયા ચાસણી થાય ખાંડની લેશે જો મમ્મી. તો નામ લીધું ને તો મમ્મી કે હાલો થોડોક કરી નાખી, કા આમથા દાણા પડ્યા પડ્યા બગડી જાય, એ કરતા એક એક બટકું.
કાલ પૂનમ છે ખબર?
હા, કાલ પૂનમ રહેવાની છે અને આમ તો એક એક બટકું ખાવા થાય. આરાધ્યાને મોડા કતના રવિવાર રહેવાના ત્યારે રવિવારે કાલ બે દી પછી, એટલે આરાધ્યાને ખાવા થાય ને એમ.
રવિવાર આવશે ને? કેદી આવે છે? હા, બસ તો પણ કામ આવશે.
એટલે જો આપણે માંડવી પાક બનાવવા માંડ્યા અત્યારે જ તે તો અત્યારે કામ ભેગું કામ થઈ જાય. એટલે આપણી રસોઈ તો જો અહીંયા બધી બનીને રેડી થઈ ગઈ છે, શાક ને ખીચડી ને બધું. અને તો જો માંડવી પાક બનાવી નાખી. ચાલો તો
આવો બધાને ખાવો જેને ભાવતો હોય.
હા, જેને ભાવતો હોય આવી જાવ ખાવા.
તો હમણાં વરત ને એવું છે ને તો રેવા ખાવા થાય એટલે કરી નાખી. ચાસણી લેવાની હોય ને એમાં તારની એક તાર થાય, કેટલો થાય દે?
હા. હમ.
એક તાર થાય એટલી, પછી ભેગું ભેળવી દેવાનું બધું.
હમ.
જુઓ તો એમાં નાખ્યો પાવ અલા ટોપરાનું ખમણ.
આ ડોઈ નાખો, હાલો ટોપરાનું તો નાખો, આવડા નાખો.
શેનથી વાટકા નાખવો?
હમ. એટલે બે એટલે નાખો.
હાલો તો આપણે જો હવે નાખશું એમાં ટોપરાનું કમણ નાખી દીધું. હવે નાખશું માંડવી સિંગનો ભૂકો, કે જો નાખવાનું થાય એટલો, વળી વધી જાહે તો.
હા હા. ના ના, નાખો. પછી
પછી જો હે નહીં, જો થોડો
હલાવી દો. થોડોક અમથો જ નાખો, જાજો નહીં.
કે જો બસ.
બસ. બસ, બંધ કરી દો ગેસ.
ચાલો જો આપણો માંડવી પાક રેડી થઈ ગયો ને આમાં જો ઘી લગાવી દીધું છે થાળીમાં, તો એમાં ઢાળી દેવાનો છે.
નાખો થોડો.
નાખું?
હવે એમ નાખાય, બસ.
ચાલો હમણાં ઢળાઈ જાય એટલે તમને બતાવું. તો જો અહીંયા આપણો માંડવી પાક ઢળાઈ ગયો છે અને પછી એને ઠરે પછી બટકા પાડવાના, થોડોક ગરમ ગરમ હોય ત્યાં જ.
આકડીએ પાડી.
ઓલી છરી મેં આપી હતી, ક્યાં નાખી? બટકા પાડવા જો હે ક્યાં ગઈ? 12 વાગી લાગે.
ના ના, થઈ ગયું બધું.
અરે અરે, તો જો આવી રીતના બટકા પાડી દેવાના. સવારે પછી ડબ્બામાં ભરી લેવાનો, ઠરી જાય એટલે. ચાલો બની ગયો આપણો માંડવી પાક. તો આરાધ્યા જો અહીંયા મંડી ખાવા. હે આરાધ્યા ભાઈ હો, તાર રવિવાર રે ને ત્યારે ખાવાનો હો.
ભાઈઓ હવે.